નમસ્કાર. આજે આપણે વાત કરીશું મુગલ સામ્રાજ્યના છઠ્ઠા અને કદાચ સૌથી વિવાદાસ્પદ સમ્રાટ ઔરંગઝેબ વિશે. એક એવું નામ જેની સાથે જ મુગલ સામ્રાજ્યનું શિખર અને તેના પતનની શરૂઆત બંને જોડાયેલા છે.
પ્રવેશ એક્ઝામમાં આપ સૌનું સ્વાગત છે.
ઔરંગઝેબનું નામ લેતા જ બે અલગ અલગ છબીઓ સામે આવે છે. એક તરફ એક ધર્મનિષ્ઠ, સાદું જીવન જીવતો શાસક અને બીજી તરફ એક અત્યાચારી, કટ્ટર શાસક. તો સાચો ઔરંગઝેબ કોણ હતો? ભારતના ઇતિહાસમાં ભાગ્યે જ કોઈ શાસક વિશે આટલા મતભેદ હશે. ચાલો, આજે આ જ ગૂંચવણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તો આજે આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં એના વિવાદિત વારસાને સમજીશું, પછી એ લોહિયાળ જંગની વાત કરીશું જે લડીને એ સિંહાસન સુધી પહોંચ્યો, એની મુખ્ય નીતિઓ, ખાસ કરીને જઝિયા કર, એના સમયનું સ્થાપત્ય અને પછી સૌથી મહત્વનું દખ્ખણનું યુદ્ધ, જેણે સામ્રાજ્યના પાયા હચમચાવી દીધા. અને છેલ્લે પરીક્ષા માટે કયા મુદ્દાઓ યાદ રાખવા જરૂરી છે એનો સારાંશ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ એના વારસાથી. ઔરંગઝેબની જે છબી આપણને બતાવવામાં આવે છે એ ઘણીવાર એકપક્ષીય હોય છે, પણ ઇતિહાસના પુરાવા કંઈક અલગ જ વાર્તા કહે છે. જુઓ, મોટાભાગે ઔરંગઝેબને એક ધાર્મિક કટ્ટર શાસક તરીકે રજૂ કરાયો, જેણે મંદિરો તોડ્યા. આ વાતને બ્રિટિશ ઇતિહાસકારોએ ખૂબ પ્રચલિત કરી, પણ વાસ્તવિકતા એનાથી વધુ જટિલ છે. હા, એણે રાજકીય કારણોસર મંદિરો તોડ્યા, પણ સાથે જ એવા ઘણા પુરાવા છે કે એણે અનેક હિન્દુ મંદિરોને જમીન અને અનુદાન પણ આપ્યા હતા. અને સૌથી રસપ્રદ વાત, એના જ શાસનમાં મુગલ દરબારમાં હિન્દુ મનસબદારોની સંખ્યા સૌથી વધુ હતી, લગભગ 33%.
હવે આવે છે એકદમ જ મહત્વનો વિષય, ખાસ કરીને પરીક્ષા માટે. ઔરંગઝેબ સત્તા પર કેવી રીતે આવ્યો એ કહાની કોઈ ફિલ્મી વાર્તાથી ઓછી નથી.
મેદાનમાં હતા શાહજહાંના ચાર દીકરા. સૌથી મોટા અને પિતાના લાડકા દારા શિકોહ, જે એકદમ ઉદાર અને વિદ્વાન હતા. બીજા બંગાલના ગવર્નર શાહ શુજા, ત્રીજા ગુજરાતના ગવર્નર મુરાદ બખ્શ અને ચોથા હતા આપણા ઔરંગઝેબ, જે દખ્ખણના ગવર્નર હતા અને એક કાબિલ સેનાપતિ અને વહીવટકર્તા તરીકે નામના મેળવી ચૂક્યા હતા. અહીં એક વાત ખાસ નોંધી લેજો, જે પરીક્ષામાં કામ લાગશે. મુગલોમાં એવો કોઈ નિયમ નહોતો કે મોટો દીકરો જ રાજા બને. સત્તા માટે ભાઈઓ વચ્ચે યુદ્ધ થતું. જે જીતે એ બાદશાહ બને અને હારેલાને મોત મળતું. એટલે જ આ ફારસી કહેવત પ્રચલિત હતી, યા તખ્ત યા તાબૂત. કાં તો સિંહાસન મળશે, કાં તો કબર.
ઔરંગઝેબે બહુ ચાલાકીથી આ યુદ્ધ લડ્યો. પહેલાં તો દારા શિકોહે શુજાને હરાવ્યો, પણ પછી ઔરંગઝેબે પોતાના નાના ભાઈ મુરાદ સાથે મળીને ધર્મતની લડાઈમાં દારાની સેનાને હરાવી. પણ નિર્ણાયક યુદ્ધ હતું સામુગઢનું યુદ્ધ. આ યુદ્ધમાં ઔરંગઝેબે દારાને કારમી હાર આપી અને દિલ્હીના સિંહાસન પર પોતાનો દાવો મજબૂત કર્યો. છેલ્લે દેવરાઈની લડાઈમાં દારાની અંતિમ હાર થઈ અને તેને મૃત્યુદંડ આપવામાં આવ્યો. આ યુદ્ધોનો ક્રમ પરીક્ષા માટે યાદ રાખવો જરૂરી છે.
સિંહાસન તો મળી ગયું, પણ હવે શાસન કેવી રીતે ચાલ્યું? ચાલો હવે ઔરંગઝેબની એ નીતિઓ પર નજર કરીએ જેણે તેના શાસનને આકાર આપ્યો અને જે આજે પણ ચર્ચાનો વિષય છે. એમાં સૌથી પહેલી અને સૌથી વિવાદાસ્પદ નીતિ હતી જઝિયા કરની. યાદ રાખજો, વર્ષ 1669માં ઔરંગઝેબે બિન મુસ્લિમો પર આ કર ફરીથી લાદ્યો. તેના પરદાદા અકબરે આ કર હટાવી દીધો હતો, પણ ઔરંગઝેબે તેને પાછો શરૂ કર્યો. ઇતિહાસકારો આજે પણ ચર્ચા કરે છે કે આ નિર્ણય પાછળ ધાર્મિક કટ્ટરતા હતી કે પછી દખ્ખણના યુદ્ધોને કારણે ખાલી થયેલી તિજોરી ભરવાનો આર્થિક હેતુ હતો. આ કોષ્ટક પર ખાસ ધ્યાન આપજો. જઝિયા કર બધા માટે સરખો નહોતો. તે આવક પ્રમાણે ત્રણ વર્ગોમાં વહેંચાયેલો હતો. ગરીબો પાસેથી વાર્ષિક 12 દિરહમ, મધ્યમ વર્ગ પાસેથી 24 અને શ્રીમંતો પાસેથી 48 દિરહમ વસૂલવામાં આવતા. આ આંકડા સીધા જ એમસીક્યુમાં પૂછાઈ શકે છે. જઝિયાનો વિરોધ પણ ખૂબ થયો હતો. ખુદ શિવાજી મહારાજે ઔરંગઝેબને એક પત્ર લખીને કહ્યું હતું કે કુરાનમાં પણ ભગવાનને રબ ઉલ આલમીન એટલે કે સમગ્ર વિશ્વના ભગવાન કહ્યા છે, રબ ઉલ મુસલમીન એટલે કે માત્ર મુસલમાનોના ભગવાન નહીં. આ પત્ર એ સમયની રાજકીય અને વૈચારિક ટક્કર દર્શાવે છે. બીજી એક મહત્વની મહેસૂલ નીતિ હતી જપ્ત પ્રણાલી. આ સિસ્ટમનો હેતુ જમીન મહેસૂલને વ્યવસ્થિત કરવાનો હતો, પણ સમસ્યા એ હતી કે આ સિસ્ટમ ખૂબ કઠોર હતી. ભલે પાક નિષ્ફળ જાય કે દુકાળ પડે, ખેડૂતને નક્કી કરેલો કર ભરવો જ પડતો. આના કારણે ખેડૂતોની હાલત ખરાબ થઈ અને જાટ, સતનમી જેવા ઘણા ખેડૂત વિદ્રોહો થયા. શાસન અને નીતિઓ પછી ચાલો હવે નજર કરીએ કલા અને સ્થાપત્ય પર. ઔરંગઝેબના સમયમાં મુઘલ સ્થાપત્યમાં એક મોટો બદલાવ આવ્યો. શાહજહાંનો સમય તાજમહેલ જેવી ભવ્ય આરસ પહાણની ઇમારતો માટે જાણીતો છે, પણ ઔરંગઝેબના સમયમાં ખર્ચ ઓછો કરવામાં આવ્યો. આરસની જગ્યાએ સ્ટુકો અને ઈંટોનો વધુ ઉપયોગ થયો. ઇમારતોની પહોળાઈ કરતાં તેની ઊંચાઈ અને મિનારાઓ પર વધુ ધ્યાન આપવામાં આવ્યું. આ પરિવર્તનને ઇતિહાસકારો શૈલીનું ઇસ્લામીકરણ પણ કહે છે. પરીક્ષામાં આમાંથી પ્રશ્નો આવી શકે છે. ઔરંગઝેબના સમયની મુખ્ય ઇમારતોમાં તેની પત્નીનો મકબરો બીબી કા મકબરા છે, જેને દખ્ખણનો તાજ પણ કહેવાય છે. લાહોરની વિશાળ Badshahi Mosque, દિલ્હીના લાલ કિલ્લાની અંદર આવેલી નાજુક અને સુંદર મોતી મસ્જિદ અને મથુરામાં કેશવદેવ મંદિરના સ્થાને બનેલી ઈદગાહ, જે તેના શાસનનું એક પ્રતીક બની. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ ઔરંગઝેબના શાસનના સૌથી નિર્ણાયક અને કદાચ સૌથી વિનાશક તબક્કામાં, દખ્ખણનું યુદ્ધ. આ આંકડો જ બધું જ કહી દે છે. ઔરંગઝેબે પોતાના જીવનના છેલ્લા 26 વર્ષ દિલ્હીથી દૂર દખ્ખણમાં વિતાવ્યા. શા માટે? કારણ કે તે મરાઠાઓની વધતી તાકાતને કચડી નાખવા અને બીજાપુર અને ગોલકોંડાની સલ્તનતોને જીતવા માંગતો હતો. પણ આ યુદ્ધ એક એવું નાસુર બની ગયું જેણે મુગલ સામ્રાજ્યને અંદરથી ખાઈ લીધું.
આ યુદ્ધોની અસર ભયંકર હતી. તમે જોઈ શકો છો, શાહી તિજોરી લગભગ ખાલી થઈ ગઈ. મરાઠાઓ નબળા પડવાને બદલે વધુ મજબૂત થયા. ઉત્તર ભારતમાં ઔરંગઝેબની ગેરહાજરીમાં કેન્દ્રીય સત્તા નબળી પડી અને અનેક જગ્યાએ બળવા ફાટી નીકળ્યા. ટૂંકમાં, જે યુદ્ધ સામ્રાજ્યને વિસ્તારવા માટે શરૂ થયું હતું, એ જ યુદ્ધ તેના પતનનું કારણ બન્યું.
ચાલો, તો આખા વિશ્લેષણને ઝડપથી ફરી જોઈ લઈએ અને પરીક્ષા માટેના સૌથી અગત્યના મુદ્દાઓ તારવી લઈએ.
તો પરીક્ષા માટે શું યાદ રાખવું? પહેલું, ઉત્તરાધિકારના યુદ્ધમાં સામુગઢની લડાઈ નિર્ણાયક હતી. બીજું, તેની મુખ્ય નીતિઓ, જઝિયા કર અને જપ્ત પ્રણાલી. ત્રીજું, સ્થાપત્યમાં બીબી કા મકબરા અને Badshahi Mosque. ચોથું, દખ્ખનના યુદ્ધો, જે મુગલ સામ્રાજ્યના પતનનું મુખ્ય કારણ બન્યા. અને પાંચમું, એક રસપ્રદ મુદ્દો કે તેના શાસનમાં હિન્દુ મનસબદારોની સંખ્યા સૌથી વધુ હતી. આ બધા મુદ્દાઓ બતાવે છે કે ઔરંગઝેબ એક અત્યંત જટિલ શાસક હતો.
જો સરકારી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા હો, તો મફત મોક ટેસ્ટ અને એઆઈ આધારિત લર્નિંગ ટૂલ્સ માટે PraveshExam.com પર જરૂર નોંધણી કરજો. આશા છે કે ઔરંગઝેબ પરની આ ચર્ચા ઉપયોગી નીવડી હશે. લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઔરંગઝેબનો વારસો આજે પણ આપણને વિચારવા મજબૂર કરે છે. શું એક શાસકની ધર્મનિષ્ઠા અને તેની રાજકીય મહત્વાકાંક્ષાઓ હંમેશા એકબીજાની વિરુદ્ધ હોય છે? વિચારજો.